રામ રામ દઈને તો આપણે આવ્યા હતા વાડીએ, વાડીએ નીર લેવા આવ્યા હતા, નીર તો લઈ લીધી છે આપણે. આવી રહી ગાડી આપણી અને આપણે આમ વાહે દેખાય આપણું ખેતર છે. તો હાલો ખેતર ધારા જાય. આ આપણો છે આંબો, આ છે આંબળા. પેલે હે આંબળાનું ઝાડ, પછી હે આંબો, આ હે દાડમ અને આમ આંબા ને રાણ ને બધું છે. હાલો આપણે ઈમડા જાય. આ આપણો ઝીણકો આંબળો, આવા હે બદામી, રાણ ને જામફળીને હે. આમ હે કાકાનો તબેલો, બધો એનો તબેલો ને હેઠે વાઢ્યું હે. આ આપણી પેલી વાડી, આ વાડી હે ત્રણ વીઘા. પેલી સાઈડ હે કાકાની વાડી અને આ સાઈડ હે બાબાની વાડી. તો આ આપણી વાડી દાંતી એકી છે, ટેપા બહુ નથી વિખડા, પડી જાય એવા જ વિખડા છે. તો અહીંયા છે આપણા બાપાનું ચંદન. કોઈને કરોડપતિ થવું હોય તો ચંદન વાવજો. હાલો આપણે ઈમડા જાય. આ રહ્યા બાબાના ચંદન, કોઈને કરોડપતિ થવું હોય તો વાવજો.
शाबाश बेटा, बहुत बढ़िया।
અમારે કરોડપતિ નથી થવું એટલે અમે નથી વાવ્યા, તમારે થવું હોય તો વાવજો. વાડીમાં દાંતી હાંકી હતી તો બહુ તો ઢેફા નથી વિખડા, આપણે પડી જાય એવા વિખડા હે. દેખાડો તમને ઢેફા કેવા વિખડા એ. આવો વિખડા હે, બહુ તો નથી વિખડા. અને આ છે આપણો વરલો. અહીંયા આપણા ફુવારા ને બધું પડ્યું છે, આપણું હાથી ને બકાલા માકવાનું. હાલો તમને હાથી દેખાડું આપણું બનાવેલ. આ આપણું હાથી, વાહે રાપ, આગળ સાયકલ કાપીને આપણે જુગાડથી બનાવ્યો છે હાથી બકાલા માકવાનું. લોટકો માટે જ હાકી હાકે, બાકી બધાના કામ નહીં હાકવું એ.
અહીંયા આપણો હવે ઉકેડો ઉકેડો પલાળી દીધો ને ખડે ઉગી ગયું પાછું. ઉપાડવું જો હે વેલા મોડું. ને અહીંયા હે આપણી વાઈફ ખંડેર જેવી. એકલા આવો તો બીક લાગે તમને. હાલો જાય હમણાં. આવી રહી આપણી વાઈફ. ચાલો તમને દેખાડું. આ આપણી વાઈફ ખંડેર જેવી. અટાણ થોડુંક પાણી છે. અંદર એક કાસબો મરી ગયો, દેખાડું તમને. અહીં રહ્યો બિચારો, જો બે ત્રણ દિવસે મરી ગયો હે. વાયુની પાસે જાળવા. વાયુ હાવ ખંડેર જેવી થઈ ગઈ છે. આ વાયુમાંથી નવાર ગાર કાઢ્યો હતો, એટલો નીહરો બાર ફૂટક જેટલો. આ પાણા. હાલો આપણે ગાડી લઈને જઈ ઘેરે, ગાડી લઈને જઈ ઘેરે નીર લઈને. તો વિડીયોને લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો કરવા હોય તો.